Shree Raj Saree આજે બહુ મસ્ત આર્ટિકલ લઈને આવ્યા છે. સાડીની વાત કરીએ ને તો મલ કોટનની સાડીમાં ગાળા બોર્ડરની સાડી રહેવાની છે, પ્લસ એમાં આપણે પટોળાની ડિઝાઇન લઈને આવ્યા છે. તો ચાલો એક પીસ ઓપન કરશું. મેથી કલરનો પીસ ઓપન કરવાનો છે અને કલર કોમ્બિનેશન તમે જોતા રહી જાઓ ને એટલા મસ્ત અને એટલા કલરફુલ કલર કોમ્બિનેશન આવ્યા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક પીસ ઓપન કરવી છે. મેથી ને મરૂન કલરનો પીસ ઓપન કરવી છે. એકદમ મસ્ત મલ કોટનમાં કપડું રહેવાનું છે, એકદમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે અને આપણે ગાળા બોર્ડર રહેવાની છે, પ્લસ પટોળાની બોર્ડર ને પટોળાનો બ્લાઉઝ અને પટોળાના પલ્લુ સાથે બ્લાઉઝ સાડીનો કોન્સેપ્ટ બહુ મસ્ત રહેવાનો છે. તો ચાલો એક પીસ ઓપન કરવી છે આપણે. મલ કોટનની સાડી છે, એકદમ સોફ્ટ કપડામાં આવવાની છે. તમે જોઈ શકો છો, આરામથી પહેરાઈ જાય ને એવી સાડી રહેવાની છે. અને આપણે છે ને મેથી અને મરૂન કલરનો પીસ ઓપન કર્યો છે ને એમાં એકદમ મસ્ત હેવી પલ્લુ આવી ગયો છે. ગાળા બોર્ડરની સાડી સાથે એકદમ હેવી પલ્લુ રહેવાનો છે, એ પણ પટોળાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો આખી પટોળાની ડિઝાઇન રહેવાની છે. વચ્ચે પછી આપણે મોટી ડિઝાઇન આપી છે એટલે પલ્લુ છે, એટલે આ ટાઈપનો સાડીનો કોન્સેપ્ટમાં પણ ડિઝાઇનનો બેસાડે એટલે પલ્લુનો લુક આવે. તમે જોઈ શકો છો એકદમ મોટો પલ્લુ રહેવાનો છે. આખી સાડીમાં નીચે અને ઉપરની સાઈડ પટોળાની ડિઝાઇનની આખી બે બોર્ડર રહેવાની છે. પ્લસ આપણે જ્યાં નીચેની બોર્ડર છે ને એ આખી વિવિંગનું ને શાઇનિંગ વાળી બોર્ડર રહેવાની છે અને વણાટ સાથે બોર્ડરનું કામ આપેલું છે. એમાંય તે બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. પાછળની સાઈડ અને આગળની સાઈડ બે સાઈડ છે ને એ બોર્ડરનું કામ ફૂલ વિવિંગ વાળું ને ફિનિશિંગ વાળું રહેવાનું છે. પ્લસ આ પ્રિન્ટેડ પટોળાની ડિઝાઇન છે ને એ પણ એકદમ વિવિંગ સાથે રહેવાની છે, જે પાછળની સાઈડ અને આગળની સાઈડ સેમ રહેવાનું છે. અને કલર છે ને આપણે બે સાઈડ સેમ કલર રહેવાનો, તમે જોઈ શકો છો. મલ કોટનની સાડીમાં છે ને પાછળની સાઈડ કલર ન હોય એવું નથી. આમાં આપણે છે ને બે સાઈડ સેમ કલરની સાડી રહેવાની છે. તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું, પાછળ વાર ફેરવીને તમને બતાવ્યો પીસ મેં, કારણ કે મેથી કલરના પીસ છે અને મરૂન કલરની બોર્ડર સાથે પટોળાની ડિઝાઇન ને પટોળાનું બ્લાઉઝ અને પટોળાનું પલ્લુ આવશે. અને આખા ગાળા બોર્ડર કોન્સેપ્ટમાં મલ કોટનની સાડી રહેવાની છે અને એકદમ મસ્ત યુનિક રહેવાનું છે અને કામ બધું વિવિંગનું રહેવાનું છે. અને કપડાની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ મલ કોટનનું કપડું રહેવાનું છે. તમે જોઈ શકો છો આ બ્લાઉઝ રહેવાનું છે ને એકદમ મસ્ત, કારણ કે આપણે આખી સાડીમાં મોટી ડિઝાઇન આવી છે ને પટોળાની, એટલે આપણે બ્લાઉઝમાં છે ને નાની ડિઝાઇન પટોળાની બેસાડી દીધી છે. પણ આપણે આવશે મરૂન કલરનું બ્લાઉઝ આવશે, કારણ કે જેવું બોર્ડર હોય ને એવું બ્લાઉઝ આવે ને તો સાડીનો લુક આવે અને પલ્લુ એકદમ મસ્ત હેવી આવે, કારણ કે ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં હેવી પલ્લુ ને હેવી બ્લાઉઝ આવી જાય ને એટલે સાડીનો લુક આવી જાય. કલર મેચિંગ બહુ જોરદાર રહેવાના છે. આપણે એક ખોલો ને એ આપણે મેથી ને મરૂન કલરનો પીસ ઓપન કર્યો હતો. હવે આપણે એના કલર મેચિંગ જોઈશું. કપડું એકદમ સોફ્ટ છે. જે બેનોને આ પીસ ગમતો હોય ને મેથી ને મરૂન કલરનો પીસ, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. ખૂબ મસ્ત પટોળાના શોખીન હોય ને એની માટે બહુ સરસ સાડીનો લુક રહેવાનો છે, એકદમ યુનિક રહેવાનો છે. ગાળા બોર્ડરનો શોખ હોય એની માટે બહુ મસ્ત સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો જે બેનોને સાડીનો કોન્સેપ્ટ અને ડિઝાઇન ગમી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. હવે આપણે એના કલર મેચિંગ જોવાના છે. જો તો કલર મેચિંગ તો તમે એક જોવો ને એક ભૂલો ને એવા કલર મેચિંગ રહેવાના છે. આપણે છે ને મરૂન અને એકદમ નેવી બ્લુ કલરનું બોર્ડર રહેવાની છે. એ પીસે બહુ મસ્ત છે. બધા કલર મેચિંગ તમને બતાવી સ્ક્રીન ઉપર બધા સરસ સરસ ફાઇન ફાઇન કલર રહેવાના છે. જો ઝેરી ગ્રીન ને મરૂન કલરનો પીસ એ સરસ રહેવાનો છે અને કપડું એકદમ લચકા જેવું અને મલ કોટન છે ને, એકદમ લચકા જેવું કપડું આવે, દૂર રહેવું ને મસ્ત આરામથી પાટલી પડી જાય એ ટાઈપનું ફેબ્રિક આવવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ ન્યૂ કલર આવી ગયો છે, એકદમ રીંગણી કલર અને એકદમ રામા કલરની બોર્ડર સાથે સાડીનો લુક એકદમ ડિફરન્ટ અને સરસ બોર્ડર વાળો આવી ગયો છે. તમે જોઈ શકો છો, બધા કલર કોમ્બિનેશન એટલા જોરદાર રહેવાના છે. કલર મેચિંગ જ એટલા ઝાઝા છે ને, તમે જોતા રહી જાઓ. જો મરૂન ને ઝેરી ગ્રીન કલર કેટલો જોરદાર લાગે છે. બધા કલર છે એટલા યુનિક અને એકદમ જોરદાર રહેવાના છે ને, તો કયો પીસ ઓર્ડર કરાવો ને કયો ન કરાવો ને એમાં કન્ફ્યુઝનમાં આવી જાઓ તમે. જો મહેંદી કલરનો પીસ અને ઝેરી કલરનો પીસ એ બહુ જોરદાર લાગે છે અને કલર મેચિંગ એટલા ઝાઝા આવી ગયા છે ને, તો તમે જોતા જઈ જાઓ. જો એટલા મસ્ત છે, રાણી બોર્ડર સાથે સાડીનો લુક એકદમ મસ્ત ડિફરન્ટ લાગે છે. એકદમ યુનિક યુનિક કલર છે, બધા શેડિંગ કલર છે ને, પણ બસ બધા યુનિક છે. જો મેથી કલરમાં ગ્રીન કલરની બોર્ડર એ જોરદાર લાગે છે અને બ્લેક કલરમાં તો મરૂન કલર તો ગમે ત્યારે તમે એની ટાઈમ પહેરો એટલે જોરદાર જ લાગવાનો છે. જો બધા કલર છે એટલા યુનિક છે. હજી તો મેં ખાલી છે ને 8 કલર નાખ્યા છે, 9 ને 10મો કલર ઓપન કરું છું તમારા માટે. બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. 10 કલર સાથે એકદમ યુનિક સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે બેન. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને, તો બુક કરાવી લેજો. કલર મેચિંગ તમને આપી દીધા છે. 10 કલર મેચિંગ સાથે એકદમ મસ્ત પટોળાનું પલ્લુ અને પટોળાનું બ્લાઉઝ સાથે અને પટોળાની બોર્ડર સાથે સાડીનો એકદમ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ જોરદાર આવી ગયો છે. અને ફેબ્રિકની વાત કરીએ ને તો મલ કોટનનું ફેબ્રિક રહેવાનું છે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.